બોબીભાઈ છેલ્લા 15 વર્ષથી 3થી 4 નિશાળમાં કેડબરી તેમજ ચોકલેટ આદિવાસી વિદ્યાર્થીઓને 26મી જાન્યુઆરી તેમજ 15મી ઓગસ્ટે આપે છે. ગાય ગોઠણ DANG જિલ્લાનું એક નાનકડું ગામ છે, જ્યાં મોટાભાગના પછાત વર્ગ સામેલ છે, જ્યાં નિશાળના વિદ્યાર્થીઓને બે ટકે ખાવાના ફાફા પડે છે, કારણ કે ત્યાં ખેત મજૂરી ન જેવી મળે તેમજ કોઈ જાતની ફેક્ટરી નથી. બોબીભાઈ આ ગામમાં 2થી 3 શાળાને છેલ્લા 15 વર્ષથી કેડબરી તેમજ ચોકલેટ દરેક વિદ્યાર્થીઓને વહેંચતા આવ્યા છે. મોટી કેડબરી વિદ્યાર્થીઓને મળતા તેઓ પ્રફુલ્લિત થઈ જાય છે.
મારું નામ બોબીભાઈ છે અને હું DANG ડિસ્ટ્રિક્ટનો હ્યુમન રાઇટ, ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટનો પ્રેસિડેન્ટ છું. અને ઘણા વખતથી હું આ બધી સ્કૂલોમાં 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, આ તે બધા છોકરાઓને બે ચાર સ્કૂલોમાં, જે કંઈ બી નજીક નજીકની સ્કૂલો હોય, દર વખતે અલગ અલગ સ્કૂલોમાં હું મારી રીતે કંઈ ને કંઈ આપું છું. છોકરાઓ ખુશ થાય તો જરાક સારું લાગે અમને.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.